સુરતના કતારગામ વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા. સુરતના કતારગામમાં સાંજના સમયે ભારે પવન સાથે મુશળધાર વરસાદ ખાબક્યો હતો. વરસાદ વરસતા સર્વત્ર પાણી જ પાણી જોવા મળ્યું હતું. ભારે વરસાદના કારણે કતારગામના ડભોલી ગુરુકુળ રોડ અને વેડ રોડ પર વરસાદી પાણી ભરાયા હતા. રોડ પર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. વાહન ચાલકોને વાહન પસાર કરવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. જ્યારે અનેક વાહનોના એન્જિનોમાં પાણી ઘૂસી જવાથી વાહનો બંધ થયાના બનાવો પણ બન્યા હતા. જ્યારે ભારે પવનના કારણે રોડ પર વૃક્ષ પણ ધરાશાયી થયા હતા. રોડ પર ભરાયેલ પાણીનો યોગ્ય નિકાલ ના થતા તંત્રની પ્રી મોન્સૂન કામગીરી પર અનેક સવાલો ઊભા થવા પામ્યા છે. Reporter Vishal Mangukiya, Yashvi Gujarat news, Surat.